જૂનાગઢના મ્યુનિસિપલ કમિશનર ઓમપ્રકાશની જ મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવી છે. એકત્રીસ જુલાઈના રોજ ભારતીય જનતા પાર્ટીની મુદત પૂર્ણ થતાં જૂનાગઢ મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે ઓમપ્રકાશને વધારાની જવાબદારી સોંપવામાં આવી છે. જૂનાગઢ મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે કાર્યભાર સંભાળ્યા બાદ ઓમપ્રકાશે મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી.
જે પણ કોર્પોરેશનના કામો છે આને આપણે ઝડપથી પૂરા કરીશું અને ખરેખર વિસ્તાર વાઇઝ જે જે સમસ્યાઓ છે આને કેવી રીતે આપણે ઝડપથી આ સમસ્યાનું નિરાકરણ કરી શકાય, કોર્પોરેશનને વધુ વેગવંતી અને પારદર્શક કેવી રીતે બનાવી શકાય અને માણસોની જે પણ સમસ્યાઓ છે આને કેવી રીતે આપણે રિયલ ટાઈમ ઉપર ઝડપથી નિરાકરણ લાવી શકાય, ખરેખર જૂનાગઢની જનતાના જે પણ પ્રશ્નો છે આને યોગ્ય, સુવ્યવસ્થિત, પારદર્શક તરીકે નિરાકરણ ઝડપથી લાવી શકાય, આ તમામ પ્રયત્નો રહેશે. અત્યારે જેટલા પણ પ્રોજેક્ટ ચાલે છે આ તમામ પ્રોજેક્ટ જે છે આ જૂનાગઢની જનતાની સુખાકારીમાં વધારો થાય એવી રીતે જ પ્લાન કરવામાં આવ્યા છે. છેલ્લા છ મહિનાથી જે અમે પ્લાન કરીએ છીએ અને આ તમામ પ્રોજેક્ટો બહુ સારી રીતે સક્સેસફુલી ઝડપથી પૂરા થાય, ક્વોલિટી બહુ ગુણવત્તા સાથે પૂરા થાય, આ જ અપેક્ષા રહેશે.